કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવી અને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિક થી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાણ ગાયો છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસએમ કંપની અને કંપની કહું છું એસએમલ કંપની હરામનું ખાઈ ખાય જેમ આવે એમ બફાટ કરે છે લખવા મીટાશું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે કોઈ કહેવાળું નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતો બાપ તમે હવે અનુષ્ઠાન સુધી શંકરાચાર્ય માગે અખિલ બ્રહ્માડના માલિક કૃષ્ણ આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેહી જવાનું છે હું તમારો પહેળો છું અને હું બુધવારનો બે છું કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી દેવાય ત્યાર છે કાકા અમારા હાથમાં બે વસ્તુ છે તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરી તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે ઈ તાકાત છકા અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાય છે પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મહેનત જેમ આવે એમ બફાટ કરે છે કારણ ઈશ્વરસિંહ મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ આ સ્થાનમાં બુધવારના બે હોવાના છે કારણ કે મારે વહેલું બે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું છે એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસન શોધ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામિનારાયણના જે સંપ્રદાયનું મંદિર છે અહીંયા બેહીશ અને કે મોગલ ધામના પટમાં બેહી જઈશ દુનિયાને ખબર પડે ચારણ સુચિત છે અને ચારણ ધારણ કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વરણ છે કૃષ્ણ ની કૃષ્ણથી મોટા કોઈ નથી જય મોગલ જય મની જય મડવાણી